વિસાવદરના રામગઢ ભૂતડી ગામે યુવાન અગમ્ય કારણોસર જીવન વહાલું કરી લીધું અને આપઘાત કર્યો.
સોંદરવા મહેશ મગનભાઈ.
આજે વિસાવદર સરકારી દવાખાને શા માટે આવ્યા તમે?
મારા મોટા ભાઈના દીકરાએ ગળાફાંસો ખાધેલો હતો એટલે.
કેવડી ઉંમરે?
19 વર્ષ.
શા માટે ગળાફાંસો ખાધો એ?
એ કાંઈ જાણવા હજી મળેલ નથી. અમે તો ત્યાંથી સીધા હોસ્પિટલે લઈને આવેલા.
હોસ્પિટલે પીએમ થઈ ગયું છે કે બાકી છે?
નહીં, બાકી છે. પોલીસ આવીને કાર્યવાહી કરે.
સુંદર ભૂપત.
આજે વિસાવદર સરકારી દવાખાને શું કામ આવ્યા તમે?
મારા ભાઈ, મોટા ભાઈ દિલીપભાઈના દીકરાએ ગળા ફાંસો ખાધેલો છે એ કારણસર.
ક્યાં ખાધું હતું?
વાડીએ.
એનું કારણ શું ગળાફાંસો ખાવાનું?
કોઈ કારણસર સર નથી ખાધો, કોઈ વાંધા નથી.
ઉંમર કેવડી હતી?
ઉંમર 19 વર્ષ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.